ટીંબીમાં 1800 વીઘા ગૌચરમાં થયેલા બિનકાયદેસર દબાણ સામે આજે 900 વીઘા ગૌચર ખુલ્લું કરાયું. પશુપાલક મિત્રો થયા રાજીના રેડ. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે મોટા પાયે એટલે કે 1800 વીઘા ગૌચર ઉપર બિનકાયદેસર પેશકદમી કરી વાળી લેવામાં આવ્યું હતું. માલધારી લોકો કે ગૌ માતાને ચરવા માટે બીજી કોઈ વ્યવસ્થા કે જગ્યા ન હોય, જેથી પશુપાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો અને ગાયો, ભેંસો, ગાડર, બકરા અને ચારા વગર નિભાવવામાં ખૂબ જ મુશ્કેલીઓ પડતી, કારણ કે ટીંબી ગામમાં પશુધનની સંખ્યા પ્રમાણે સામે ગૌચરમાં બિનકાયદેસર દબાણ થવાથી ગૌચરની ઘટ પડતી હોય, જેથી કરી ટીંબી ગામના જાગૃત નાગરિક ઘનશ્યામભાઈ ભાલાળાએ લાગતા વળગતા અધિકારીઓને આ અંગે રજૂઆતો કરતા તંત્ર સફાળું જાગ્યું હતું અને ગૌચર ખુલ્લું કરવામાં કામે લાગ્યું હતું. અને વહીવટી તંત્રએ સપાટો બોલાવતા ગૌચરની જમીન ગેરકાયદેસર થયેલ દબાણો ઉપર વહીવટી તંત્રના જેસીબી, હિટાચી મશીનો જેવા વિશાળકાય યંત્રો ફરી વળ્યા હતા અને સ્થાનિક તંત્ર, ગ્રામ પંચાયત, વેપારી આલમ, પીજીવીસીએલના કર્મીઓ, ગ્રામજનો આ કામગીરી સમયે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કામગીરી સંપૂર્ણપણે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે બિલકુલ શાંતિથી સુખરૂપપણે પાર કરવામાં આવી રહી હતી અને હજુ બાકી રહેલા 900 વીઘા જમીન ઉપરથી પેશકદમી ઝડપથી દૂર કરવામાં આવે તેવી ચર્ચાઓ ટીંબીના ગ્રામજનોમાં જોર પકડ્યું છે. રિપોર્ટ સોહિલ બમાણી, જાફરાબાદ.
મારું નામ ઘનશ્યામ ભાલાળા, ગામ ટીંબી. આજે અમારે ખેડૂતોનો, પશુપાલકોનો, મજૂરોનો તમામનો એક જ પ્રશ્ન હતો ગૌચર બાબત. આજે અમે કલેક્ટરમાં, મામલતદાર, ટીડીઓ સાહેબ તમામ જગ્યાએ લેખિતમાં રજૂઆત કરી. તે આજ 3 મહિના પૂરા થવા આવ્યા. અમને ગ્રામ પંચાયતનો, ગ્રામજનો લોકોનો અને મજૂર વર્ગનો, તમામ સમાજના લોકોનો સાથ અને સહયોગથી આજે 3 મહિનાની અમારી મહેનતની રંગ લાવી અને 900 વીઘાનું ગૌચર ખુલ્લું થઈ અને જેસીબી, હિટાચી તમામ વસ્તુ ગ્રામજનો થઈને, માલ પશુપાલક થઈને, પશુપાલન બધું વસ્તુ થઈને આજ ખુલ્લું કરવા આપેલું છે. આ બાબતે મામલતદાર સાહેબ આવ્યા, ટીડીઓ સાહેબ આવ્યા, એસપી સાહેબ આવ્યા, બધા લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે અને શાંતિપૂર્ણ કામ હાલે છે. અને આવું કામ આગળ જતા હજી બીજું 900 વીઘા થાય એવી અમારી તમામ ગામ લોકોની માગણી છે. જય જવાન, જય કિસાન.